surat મહાનગરપાલિકા દ્વારા અડાજણ ખાતે જોગાણીનગર પાર્ટી પ્લોટ પર આજથી એસ.એચ.જી. મેળા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. કેન્દ્ર સરકારના દીનદયાળ અંત્યોદય યોજના, રાષ્ટ્રીય શહેરી આજીવિકા મિશન અને દીનદયાળ જન આજીવિકા યોજના અંતર્ગત રચાયેલા સ્વસહાય જૂથ એટલે કે એસએચજીના સભ્યો તેમજ પીએમ સ્વનિધિ યોજનાના લાભાર્થી શેરી ફેરિયાઓને સ્વરોજગાર પૂરો પાડી શકાય તે હેતુથી ભારત સરકારના આવાસ અને શહેરી બાબતોના મંત્રાલય દ્વારા અમલીકૃત દીનદયાળ જન આજીવિકા યોજના અન્વયે surat મહાનગરપાલિકા અને ગુજરાત શહેરી આજીવિકા મિશન દ્વારા સ્વસહાય જૂથો એસએચજીની મહિલાઓ દ્વારા ઉત્પાદિત વસ્તુઓના પ્રદર્શન અને વેચાણ માટે ઓગણીસ સપ્ટેમ્બરથી પચીસમી સપ્ટેમ્બર દરમિયાન surat મનપા દ્વારા અડાજણ ખાતે આવેલા જોગાણીનગર પાર્ટી પ્લોટ પર એસ.એચ.જી. મેળો બે હજાર પચીસનું આયોજન કરાયું હતું, જેમાં સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી તથા સુરતના સાંસદ મુકેશ દલાલ સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા.
આજે surat શહેરમાં surat મહાનગરપાલિકા, ભારત સરકારશ્રી, રાજ્ય સરકારશ્રી આયોજિત એક ઇનોવેટિવ સખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા એકસો એક સ્વસહાય જૂથ, જેમાં બધી જ મહિલાઓ સ્વસહાય જૂથ છે, એમના તરફથી વોકલ ફોર લોકલ અને મેક ઇન ઇન્ડિયાને પ્રમોટ કરતી જુદી જુદી પ્રકારની ખૂબ જ અદ્ભુત, આકર્ષક હેન્ડીક્રાફ્ટ્સ અને હાથથી વણેલી વસ્તુઓનું અહીંયા પ્રદર્શન કરવામાં આવ્યું છે. સાથે સાથ surat શહેર ફૂડ માટે પણ ઓળખીતો છે, એટલે ફૂડ સ્ટોલ્સ પણ અહીંયા આયોજિત કરવામાં આવ્યા છે. ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીની વિવિધ યોજનાઓ અંતર્ગત મહિલાઓને સ્વરોજગારી માટે ઘણી બધી યોજનાઓનો લાભ આપવામાં આવે છે અને surat મહાનગરપાલિકા તમામ યોજનાઓનો લાભ આપવા માટે અગ્રેસર રહી છે. આજે આ સ્વસહાય જૂથ મેળા થકી surat શહેરની મહિલાઓને પોતાના જો સરસ વસ્તુઓ બનાવે છે એમના માટેનું એક માર્કેટ અને એમના માટે ઉપભોક્તાઓ સાથે સીધું સીધું એમનું વેચાણ થઈ શકે આ ઇનિશિયેટિવ કરવામાં આવ્યું છે. આપના તરફથી હું surat શહેરના લોકોને અપીલ કરું છું કે આ સ્વસહાય જૂથ મેળામાં મોટામાં મોટી સંખ્યામાં આવીને બહેનોનું જુસ્સો વધારે.
surat મહાનગરપાલિકા ખાતે ગુજરાત સરકારના અર્બન લાઇવલીહુડ મિશનના સહયોગથી એક અમે સખી મેળાનું આયોજન કરીએ છીએ. આ સખી મેળાનો મુખ્ય હેતુ સાંધ્ય મેળા કે સેલર બાયર મીટ મેળા તરીકે અમે કરીએ છીએ. આ સખી મેળા દ્વારા સખી મંડળની બહેનો દ્વારા જે સ્વરોજગાર માટે જે નવી નવી વસ્તુઓ બનાવવામાં આવે છે એને વેચાણ અર્થે, વિક્રેતાઓ અર્થે એને અહીં મૂકવામાં આવે છે. આનાથી એમને એક મોટું બજાર પ્રાપ્ત થાય છે, એમની આજીવિકામાં સુધારો થાય છે. એમના દ્વારા બનાવેલી જે વોકલ ફોર લોકલ વસ્તુઓ પણ કહી શકાય એવી બધી તમામ વસ્તુઓને એક મોટું બજાર પ્રાપ્ત થાય છે. કોર્પોરેશન દ્વારા આ એકસો ને દસ સ્ટોલનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરથી Mission Director Gujarat Urban Livelihood તરફથી હું પોતે અહીં આવી અને આ મેળામાં એક ભાગ લીધો છે. અહીં બધાને મળેલ છીએ અને ખૂબ સારો સૌનો પ્રતિસાદ છે.
બાઇટ વીઓ ટુ. સુરતના અડાજણ ખાતે મનપા દ્વારા યોજાયેલા એસ.એચ.જી. મેળાના ઉદ્ઘાટન પ્રસંગે મનપા કમિશનર સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને અધિકારીઓ હાજર રહેવા પામ્યા હતા.